Surat શહેરની limbayat પોલીસે ખૂનના ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડી. ફરિયાદી શ્રી સલાઉદ્દીન અંસારીનો પુત્ર અબ્દુલ કરીમ સલાઉદ્દીન અંસારી, ઉંમર ઓગણીસ, ને ચાર આરોપીઓએ અદાવત રાખીને મારી નાખવા માટે જમણી બાજુએ ડાબા પગના ઘૂંટણે ઉપરના ભાગે ગંભીર જીવલેણ ઘા મારીને ભાગી ગયેલ હતા અને જેને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતા surat શહેરની સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ હતા, જ્યાં સારવાર દરમિયાન છ બાર બે હજાર ચોવીસના રોજ તેમનું મોત નીપજ્યું. જેથી સુરતના limbayat police સ્ટેશનના બંને ઇન્સ્પેક્ટરના આદેશ મુજબ limbayat પોલીસના પીએસઆઈ તેમજ સર્વે સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે હ્યુમન રિસોર્સિસના આધારે તેમજ વિશ્વાસુ બાતમીના આધારે નાસતા ફરતા આરોપી એક અનવર ખાન ઉર્ફે પપ્પુ, રહેવાસી રાવનગર ઝુંપડપટ્ટી limbayat, બે સમીર ઉર્ફે લાલુ, રહેવાસી પ્રભુનગર એક limbayat, બે સોએબ ઉર્ફે ડમા, રહેવાસી રુસ્તમ પાર્ક બી limbayat અને ચાર રોશન યુસુફ પિંજારી, મહાપ્રભુનગર એક limbayat વાળાને પકડીને પોલીસે આજે જ્યાં ઘટના બની હતી તે સ્થળે ચારેય આરોપીઓને પકડીને ત્યાં વરઘોડો કાઢ્યો અને એટલું જ નહીં, સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું અને ચારેય આરોપીઓને બે હાથ જોડાવીને માફી મંગાવી અને કાયદાનું ભાન કરાવ્યું અને સાથે સાથે તેમની હેકડી બહાર કાઢી. limbayat પોલીસે બે હાથ જોડાવીને ચારેય આરોપીઓનો વરઘોડો કાઢ્યો. Bureau report, Daily India T V, Surat.